જન્મ જયંતિનું પણ દોઢસોમું વર્ષ, સુશાસનના પ્રણેતા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીનું શતાબ્દી વર્ષ અને આપણા બંધારણના અંગીકરણનું પણ પંચોતેરમું વર્ષ આ વર્ષે ઉજવાઈ રહ્યું છે. શ્રી મોદી સાહેબના નેતૃત્વ અને દિશા દર્શનમાં એક વર્ષ સુધી આવા સ્મૃતિ ઉજવણીનો અવસર છે. અઢારસો ને પંચોતેરમાં લખાયેલા આપણા વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ આજે પૂર્ણ થયા છે. તેની રાષ્ટ્રવ્યાપી ઉજવણી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં થઈ રહી છે. આ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા આનંદ મઠ નવલકથામાં પહેલીવાર પ્રકાશિત થયું હતું. પહેલીવાર જ્યારે રવિન્દ્રનાથ ટાગોરે આ ગીત ગાયું ત્યારે દેશના નાગરિકોને એક અદ્ભુત રોમાંચક અનુભવ થયો હતો. વંદે માતરમ માત્ર એક ગીત નથી, એ તો ભારતના આત્માનો નાદ છે. તે રાષ્ટ્રપ્રેમની એવી પવિત્ર ધ્વનિ છે જે દરેક ભારતીયોના હૃદયમાં અનંત અંતર ઉર્જા, શ્રદ્ધા અને સંકલ્પ જગાવે છે. આ એવો ક્રાંતિકારી મંત્ર છે કે જેને બોલતા જ એકસો ચાલીસ કરોડ ભારતીયોના હૃદયના તાર રણઝણી ઉઠે છે અને માતૃભૂમિ પ્રત્યે વંદનનો ભાવ સમર્પણમાં પરિવર્તિત થાય છે. વંદે માતરમ એ રાષ્ટ્રગીત તો છે જ, પરંતુ પ્રેરણા ગીત પણ છે, જેને સ્વતંત્રતા સંગ્રામથી લઈ આજ દિવસ સુધી સૌના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. વંદે માતરમના રચયિતા શ્રી બંકિમચંદ્રની નાનકડી દીકરીએ તેમને પૂછ્યું કે તમે માતૃભૂમિની સ્તુતિ કરો છો તે કેવી છે તે મને કહો. ત્યારે તેમણે જવાબ આપ્યો. તેમણે વંદે માતરમ ગાનની રચના કરીને કહ્યું કે આ હરિયાળી, ફળદ્રુપ, સૌને પોષણ આપનારી, નીલવર્ણો ખેતરો ધરાવતી સુખદાયીની ભારત ભૂમિ જે નદીઓ અને સરોવરથી વ્યાપ્ત છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો પચાસમાં વંદે માતરમને રાષ્ટ્રગીતનો દરજ્જો આપ્યો. આજે પણ જ્યારે વંદે માતરમ ગવાય કે તેને સાંભળીએ ત્યારે માતૃભક્તિ અને મા ભારતીની આરાધનાનો ભાવ ઊભો થાય છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના શબ્દોમાં કહીએ તો વંદે માતરમ એ આપણી આન, બાન અને શાન છે. વંદે માતરમ શબ્દો નથી, પરંતુ આપણી આઝાદીનો ધબકાર છે. વંદે માતરમ એ વિકાસનો રાજમાર્ગ છે, સંકલ્પિત રાષ્ટ્ર જીવનનો મહામાર્ગ છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી "ત્વમ હિ પ્રાણ શરીરે" એમ કહીને પ્રત્યેક શ્વાસમાં ભારતી માટે સમર્પિત રહીને એક આદર્શ જીવન જીવવાનું ઉદાહરણ સમગ્ર દેશવાસીઓને આપી રહ્યા છે. વંદે માતરમ ગીતમાં મા ભારતીની જે કલ્પના કરવામાં આવી છે તે સુજલામ સુફલામ સાથેની દરેક વાતને સાકાર કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ તમામ પગલાં લીધા છે. ગુજરાતમાં પંચ પંચામૃત શક્તિની વાત હોય, કન્યા કેળવણીની વાત હોય કે પછી ગરીબ વંચિતોનું કલ્યાણ હોય, સૌનો વિકાસ અને સુખ સમૃદ્ધિની ભાવના વંદે માતરમમાં રહી છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી ફરી એકવાર આ વંદે માતરમ ગીતના શબ્દોને જીવવાની પ્રેરણા આપણને મળી છે. આ પ્રેરણા દ્વારા આપણે સૌ સ્વદેશીને બળ આપતા આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ.
લઈએ એક બ્રેક ને બ્રેક બાદ પાછા મળીએ.